યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. મિત્રો, દરેક માણસના જીવનમાં દુઃખ આવતા જ હોય છે. ક્યારેક માણસના જીવનમાં એવા દુઃખ આવે છે, અનેક પ્રકારના પ્રયત્ન કરવા છતાં પણ એ દુઃખ દૂર ન થતા હોય. ક્યારેક માણસ પોતાના જીવનમાં સંઘર્ષ કરી અને થાકી જાય છે, છતાં પણ એવા દુઃખ હોય છે જે કોઈ રીતે દૂર નથી થતા. ત્યારે આપણા શાસ્ત્રો કહે છે કે જે દુઃખ કોઈ દૂર ન કરી શકે એ દુઃખ કુળદેવી માતા દૂર કરી શકે છે. માટે આજના દિવસે ચંડીપાઠનો એક દિવ્ય મંત્ર છે, જેની પ્રાર્થના કરવાથી, જે મંત્ર બોલવાથી માણસના દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે. મિત્રો, આ મંત્ર બોલતા પહેલાં સવારે સ્નાન કરી શુદ્ધ આસન ઉપર બેસી માતાજી પાસે એક દીવો કરવો જોઈએ. દીવો કરી અને પૂર્ણ શ્રદ્ધાભાવથી આ મંત્રનો જપ કરવો. આ મંત્ર છે શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. આ મંત્ર ચંડીપાઠનો સિદ્ધ મંત્ર છે. જે મંત્ર બોલવાથી, જે મંત્રનો જપ કરવાથી તત્કાળ ફળની પ્રાપ્તિ થાય છે, શુભ ફળ જીવનમાં મળે છે, એવો આ દિવ્ય મંત્ર છે. પણ મિત્રો, મંત્રમાં જેટલી શ્રદ્ધા હોય એ પ્રમાણે એનું ફળ મળે છે. માટે કુળદેવીમાં આપણું દુઃખ દૂર કરશે. અને આ મંત્ર એ પ્રાર્થનામાં કહેવામાં આવે છે કે હે માતાજી, હું આપને શરણે આવ્યો છું. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે. હે માતાજી, હું તમારા શરણે આવી અને મારા દુઃખ દૂર થાય એવી પ્રાર્થના કરું છું. અને મા ભગવતી કેવા છે તો કહે છે શરણાગત વત્સલઃ. મા ભગવતી કુળદેવી માં છે એ શરણાગત વત્સલ છે. કોઈ પણ વ્યક્તિ માતાજીના શરણે જ્યારે જાય છે, તમે ઇતિહાસમાં ઘણી કથાઓ જોશો, જ્યારે જ્યારે વ્યક્તિ મા જગદંબાના શરણે ગયો છે, ગમે એટલું મોટું દુઃખ હોય, માતાજીની કૃપાથી એ દુઃખ સો ટકા દૂર થાય છે. માટે આ મંત્રનો પૂર્ણ શ્રદ્ધાભાવથી જપ કરવો. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. જો તમે Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, અમારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.